નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Paresh Dobariya આપ સૌનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આનંદમાં, મજામાં. આજે મિત્રો આપણે ભણવાનો છે આપણી એમસીક્યુ સિરીઝમાં લેક્ચર નંબર 33. એની અંદર સ્પેશિયલી આપણે ભણવાની છે સમાંતર શ્રેણી. કે આ શ્રેણીની અંદર પદ ગોતવાના, ઓકે, કેટલા પદ છે, અને ખાસ કરીને સૌથી વધારે તકલીફ પડે સરવાળો ગોતવા માટે, કે ભાઈ કેટલા પદ આપ્યા છે. હવે શ્રેણી આપી દીધી હશે તો શ્રેણી આપશે એટલે સરવાળો ગોતવા માટે પહેલા આપણે પદની સંખ્યા ગોતવી પડે કે આપેલ શ્રેણીમાં કેટલા પદ છે, સામાન્ય તફાવત કેટલો છે. ઓકે, ત્યાર પછી એન મળે, એન એટલે પદની સંખ્યા, અને ત્યાર પછી આપણને એનો સરવાળો મળે. ડાયરેક્ટલી સરવાળો મળે નહીં. તો આખો જે ચેપ્ટર છે આ સમાંતર શ્રેણી છે, એમાં માત્ર આપણે બે જ સૂત્ર યાદ રાખવાના છે. બે સૂત્રો ઉપરથી આપણને જે કાંઈ પણ ક્વેશ્ચન પૂછેલા હશે એના આન્સર છે એ મળી જશે. આવો જોઈએ સમાંતર શ્રેણી પેલા માટે. ચલો, સૌ પ્રથમ તો જે શ્રેણી છે એ શ્રેણી કઈ રીતે હશે, તો કે એના પદને આપણે સમજી લઈએ. પહેલું પદ છે એને પ્રથમ પદ કહેવાય, એને આપણે એ કહીએ અથવા તો A1 કહીએ. આ પ્રથમ પદ થયું. પછી આવે બીજું પદ, ત્રીજું પદ, એવી રીતે અનંત સુધી, એટલે છેલ્લે આપણે કહેશું એનમું પદ. પ્રથમ પદને એ કહેવાય અથવા A1, બીજું પદ A2, ત્રીજું પદ A3, એવી રીતે A4 up to ક્યાં સુધી? AN સુધી, જેને આપણે આપણી શ્રેણીનું એનમું પદ કહેશું, એટલે અંતિમ પદ. ઓકે, પ્રથમ પદ A1 છે, જેને આપણે દર્શાવીશું કોના વડે? એ વડે. પછી આપણે ગોતવાનો થશે ડી. ડી એટલે જેને કહેવાશે સામાન્ય તફાવત. મતલબ શ્રેણીના જે બે ક્રમિક પદ છે, પેલું બીજું, બીજું ત્રીજું, ત્રીજું ચોથું, ચોથું પાંચમું, એવી રીતે અનંત સુધીના પદમાં એમની વચ્ચેનો જે ડિફરન્સ છે ને એ સરખો હોય એને સામાન્ય તફાવત કહેવાય. એને ડી વડે દર્શાવવામાં આવે. તો એ તમે કોઈ પણ જગ્યાએથી મેળવી શકો. શ્રેણી સમાંતર હોય એટલે તફાવત કેવો આવશે? સમાન. તો એને બીજા પદમાંથી પેલું પદ બાદ કરો અથવા ત્રીજામાંથી બીજું બાદ કરો, ચોથામાંથી ત્રીજું બાદ કરો, કોઈ પણ બાદ કરી શકાય. તો આ તમને શું મળે? શ્રેણીનો સામાન્ય તફાવત. હવે જ્યાં તમે એન લખશો એ એન છે એ કોની સંખ્યા દર્શાવશે? તો કે ભાઈ આપેલ શ્રેણીમાં પદની સંખ્યા. ઓકે, તો પેલું તમારે પદ ગોતવા માટેનું સૂત્ર પદ માટેનું સૂત્ર કયું આવશે? તો કે ભાઈ a n is equal to a plus n minus one into d. Okay, શ્રેણીમાં કેટલામું પદ છે? ઓકે, એવું કહે કે 15મું પદ ગોતો, 20મું પદ ગોતો, 25મું પદ ગોતો, એટલે તમારે પદ શોધવા માટેનું સૂત્ર શું આવશે? A n is equal to a plus n minus one into d. મતલબ તમે અહીંયા એ વન મૂકો તો પેલું પદ મળે, એટલે એ પ્લસ એક માઇનસ એક એટલે ઝીરો, એટલે આખું ઝીરો થઈ ગયું. જો પ્રથમ પદ ઈ તમારું એ વન થઈ ગયું. એ ટુ મૂકો તો a plus two minus one એટલે વન ઇન્ટુ ડી, એટલે અહીંયા લખાય એ પ્લસ ડી. પછી ત્રીજું પદ જોતું હોય તો એ પ્લસ ટુ ડી, ચોથું પદ જોતું હોય તો એ પ્લસ થ્રી ડી, અને જો તમારે 11મું પદ જોતું હોય તો એ પ્લસ 10 વખત તમારે ડી ને એડ કરવા પડે. તો હવે મિત્રો, તમારે દર વખતે આ સૂત્ર લખવાની જરૂર નથી. તમને એવું કહે કે ભાઈ 45મું પદ ગોતો તો શું લખવાના? એ 45, એટલે 45મું પદ થઈ ગયું. એન માઇનસ વન કરવાના છે એટલે એન 45 છે તો એક ઓછા કરો, એટલે પ્રથમ પદમાં 44 વખત તમારે ડી ઉમેરવાનો. ડી એટલે સામાન્ય તફાવત, એને ગુણ્યા કેટલા કરી દેવાના? 44, અને એમાં પ્રથમ પદ ઉમેરી દો એટલે 45મું પદ મળી જાય. 105મું પદ કીએ તો એ 105 is equal to a plus, અહીંયા 105 છે તો અહીંયા કેટલા લખશો? 104 વખત ડી, એટલે ડાયરેક્ટલી તમને મળી જશે. ઓકે, તો આ પ્રથમ સૂત્ર થયું કે જેમાં તમને પદ મળશે, પદ અને પ્રથમ પદ આપ્યું હોય તો સામાન્ય તફાવત મળે અથવા પદની સંખ્યા પણ મળી જાય. ઓકે, એ જે પ્રકારે પેટર્ન આવશે એ મુજબ આપણે દાખલાઓ જોતા જશું. ચલો, અહીંથી પહેલા આપણે શરૂઆત કરીએ. સરવાળો આવે ત્યારે એના સૂત્રની ચર્ચા કરશું. અહીંયા શ્રેણી આપી છે 1, 4, 7, 10 અને 13. તો સીધી ખબર પડી જાય, એ એટલે પેલું પદ કેટલું છે? 1. ડી એટલે બીજામાંથી પેલાને બાદ કરવાનું, પેલામાંથી બીજું નહીં. 4 માઇનસ 1, તો ભાઈ ડી કેટલા મળે? 3 મળે. તો તમારે સમાંતર શ્રેણીનું કેટલામું પદ ગોતવાનું છે? 85મું. ભાઈ તમને એન is equal to કેટલા આપ્યા છે? 85 આપ્યા. જો સૂત્રથી જઈએ તો a n a plus n minus one into d કેટલા મૂકશું અહીંયા? 85. એ કેટલા છે? 1. અહીંયા 85 માઇનસ 1 એને ગુણ્યા ડી એટલે 3. તો અહીંયા શું થશે? 84 અને એને ગુણ્યા કેટલા આવશે? 3 આવશે. તો 1 પ્લસ 3 ચોક 12, 3 અઠ્ઠા 24 ને 1 25 એટલે 252 અને 1 કેટલા થઈ જશે? 253. આ તમારું 85મું પદ મળી ગયું. કેટલા મળશે ભાઈ? 253. તો તમારો કરેક્ટ આન્સર શું આવશે? એ. સીધું લખવું છે એ પ્લસ 84 ડી. 85મું પદ છે. ચલો ભાઈ, એ એટલે પેલું પદ 1, ડી એટલે 84 ગુણ્યા ડાયરેક્ટલી 3 કરી નાખો. 84 ગુણ્યા 3, તો 1 પ્લસ 84 ગુણ્યા 3 એટલે 252 અને 1 પ્લસ કરો એટલે 253. તો ડાયરેક્ટલી તમારો કરેક્ટ આન્સર છે એ તમને મળી જાય 253. અહીંથી જ સીધું જોઈ લેવાનું, એકમાં કેટલા પ્લસ કરો છો? 4 થાય 3, અથવા 4માંથી 1 3, એટલે અહીંયા જેટલા હોય એમાંથી એક ઘટાડી તફાવત વડે ગુણી અને પેલું પદ હોય એડ કરી દેવાનું, એટલે ડાયરેક્ટ આન્સર મળે. ચલો done. Okay, next MCQ number 2. આમાં પણ કંઈક સમાંતર શ્રેણી આપી છે ને એનું 53મું પદ કીધું છે. તો અહીંયા આપણને સીધી ખબર પડે. હવે સૂત્રથી લખો તો બી કોઈ પ્રશ્ન નથી. 53નું પદ કીધું છે એટલે એ પ્લસ શું આવશે? 52 વખત ડી આવે કે નહીં? તો એ કેટલા છે અહીંયા? પેલું પદ સીધું લખી નાખું છું 1, 52 એને ગુણ્યા ડી. જો 3 છે, 3 માંથી 1 ને બાદ કરો એટલે ડી શું મળે? 2 મળે. 3 માઇનસ 1 એટલે 2. તો અહીં ગુણાકારમાં 2 મૂકી દો. 1 પ્લસ 52 ના ડબલ 2 દુ 4 અને 5 દુ ને 10, 104 અને 1 એટલે 105. કાંઈ અઘરું નથી ભાઈ. 53મું પદ તમને મળી ગયું. કેટલું મળશે? 105 મળશે. એટલે અહીં તમારો ઓપ્શન શું આવશે ભાઈ? ડી ઓપ્શન તમારો જવાબ આવશે, એ 53. ગમે એટલામું પદ કીધું હોય, એ 208 કીધા હોય તો એ પ્લસ શું મૂકી દેવાના? 207 ડી મૂકી દેવાના, એટલે વાર્તા પૂરી. અહીંયા એ એટલે આપણે મૂકી દેશું આનું નાનું 208મું પદ કીધું છે, અહીંયા 1 આવશે અને અહીંયા 207 ગુણ્યા ડી એટલે 2. તો 1 પ્લસ 7 દુને 14 એટલે આ થશે 414 અને 1 ઉમેરો એટલે 415. ચલો આ તમને ડાયરેક્ટલી મળી ગયું. કેટલામું પદ મળી ગયું? 208મું પદ. ચલો ડન. નેક્સ્ટ MCQ number 3, -17 -13. ચલો એ is equal to અહીંયા થાય -17 પેલું પદ, ડી એટલે બીજામાંથી પેલું બાદ કરવાનું. એનો મતલબ આ -13 એમાંથી બાદ કરો કોને? -17 ને. આ સમીકરણના માઇનસ, આ તમારું પદ જ માઇનસ આપ્યું છે, તો -13 માઇનસ માઇનસ પ્લસ 17. ચલો જુદી જુદી નિશાની, 13 માંથી 17 માંથી 13 જાય તો કેટલા વધે? 4, એટલે પ્લસ આવશે. કેમ? તો કે વધારો થાય છે. -17માં 4 પ્લસ કરો એટલે -13, એમાં 4 પ્લસ કરો એટલે 9. તો સમાંતર શ્રેણીનું તમારે કેટલામું પદ ગોતવાનું છે? 16મું પદ. ભાઈ 16મું પદ એટલે કેટલી વખત ડી આવે? 15 વખત ડી આવે. ડી કેટલા મળ્યા? 4. તો 15 ચોક 60 અને એમાં -17 ઉમેરવાના છે. તો 60માંથી તમારે 17 ને બાદ કરવાના છે. તો 60માંથી 10 બાદ કરશો એટલે 50 અને 50માંથી ઉપરના 7 બાદ કરો એટલે 43 જવાબ આવે.
ચલો ડાયરેક્ટ અહીંયા તમને ડી મળી ગયો, પણ ડી માં ખાસ એમાં પણ આવી માઇનસ સિરીઝ આપેલી હોય ત્યારે પ્લસ લેવા કે માઇનસ લેવા, પણ અહીંયા ડી કેવા આવશે? પ્લસ. જો -13 માંથી -17 ને બાદ કરવાના છે એટલે જવાબ આવશે +4. તો 16મું પદ છે એટલે 15 ચોક ને 60 અને એમાં પેલું પદ ઉમેરી દો એટલે -17 ઉમેરો, પણ એ માઇનસ છે તો 43 જવાબ આવે. એટલે તમારો કરેક્ટ આન્સર કેટલો થઈ જશે ભાઈ? 43. ચલો ડન. નેક્સ્ટ એમસીક્યુ નંબર 4, 101, 96, 91 સમાંતર શ્રેણીનું 31મું પદ. તો અહીં સીધી ખબર પડે 30 ડી લખવાના થાય કે નહીં? 31 છે એટલે તો કે હા. પેલું પદ એઝ it is આઈને અહીં મૂકી દો 101, એને ગુણ્યા 30, એને પ્લસ 30 ગુણ્યા ડી. ચલો 101 થી 96 ઘટે છે કંઈક, જો કેટલાનો ઘટાડો આવશે? તો કે 96 માઇનસ 101 કરવાના છે, 5 ઘટે કે નહીં? પણ મોટા 101 તો કેવા 5 આવશે? -5. D is equal to -5. તો અહીંયા મૂકો -5, 101 પ્લસ માઇનસ માઇનસ 3 પંચાને 15, આ કેટલા થયા? 150. 150 માંથી 100 કાઢો એટલે 50 અને ઉપરના 1 કાઢો તો 49. મોટા કોણ? 150. તો કરેક્ટ આન્સર શું આવશે ભાઈ? -49, C option. જો અહીંયા સામાન્ય તફાવત ઘટતો મળે છે, 101 થી 96 એટલે 5 નો ઘટાડો આવ્યો તો -5 થયા. તો 30 પંચાને 150 એટલે -150, એમાંથી 101 ઉમેરો એટલે તમને આન્સર શું મળે? -49. મતલબ તમે 16મા પદે પહોંચશો એટલે તમારી સંખ્યા છે કિંમત કઈ આવશે? -49 આવશે. ચલો નેક્સ્ટ, હવે એન ગોતવાના આવ્યા. જો 1, 4, 7, 10, 13 સમાંતર શ્રેણીનું 199 કયા ક્રમનું પદ હશે? કયા ક્રમનું પદ હશે? તો એ તો આપણને સિમ્પલી સીધા મળી જાય. ડી એટલે 4 માઇનસ 1 3 મળે. પણ આપણે એન ગોતવાના છે, n is equal to question mark. તો આપણે ધારી લઈએ કઈ સંખ્યા કીધી છે? 199. તમે જતા જશો તો 199 કેટલામાં નંબર ઉપર આવશે? પેલી વાત તો એન ક્યારેય તમને અપૂર્ણાંકમાં પોઈન્ટમાં મળશે નહીં, પૂર્ણ સંખ્યા જ મળે. 1, 2, 3, 4, 5, 6, 7, બરોબર? માઇનસમાં બી મળશે નહીં. તો આપણે ધારી લઈએ કે ભાઈ છેલ્લું પદ છે ને, છેલ્લું એટલે એનમું પદ, એ એન કેટલા છે? 199 છે. એ એન કેટલા છે? 199 છે. આપણે આવું ધારી લીધું. હવે સૂત્ર મૂકીએ, A n is equal to a plus n minus 1 into d. ચલો તમારે એન ગોતવાના છે. એ એન તમે ધારી લીધા કેટલા છે? 199 is equal to એ એટલે 1, એન ગોતવાના, આ બ્રેકેટ આમને આમ રહેશે. ડી કેટલા છે? 3. ચલો આ પેલા સરવાળો છે એટલે આ એક ડાબી બાજુ આવશે. 199 માઇનસ 1 is equal to સામે વધે એન માઇનસ 1 ગુણ્યા 3.
આ થાય 198. 3 જો અહીંયા ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે સામે શું વધે? n minus 1 વધે. ચલો 3 છક 18, 1 વધે, પાછા 18 થાય, 3 છક ને 18, સોરી અહીંયા આવશે 66. આ -1 છે, લેફ્ટ સાઈડ લઈ આવો એટલે પ્લસ થઈ જાય. તો ભાઈ n બરાબર તમને કેટલા મળે? 67. મતલબ આ શ્રેણીમાં તમે 67મા નંબરે જશો ને ત્યારે તમને કેટલા જોવા મળશે? ત્યાં 199 જોવા મળશે. હવે શ્રેણી આપી હોય અને તમારે n ગોતવા હોય ત્યારે શું કરવાનું? આવી રીતે કોઈ બી શ્રેણી અથવા તો તમને અહીંયા ડાયરેક્ટલી અહીંયા 199 આપી દીધા હોય તો એ પણ તમારું એ એન જ થઈ ગયું, અંતિમ થઈ ગયું. ક્યારેક આવી રીતે આપેલું હશે અથવા ક્યારેક શ્રેણીમાં ડોટ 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 કરી છેલ્લું પદ આપેલું હશે. તો આ પેલું પદ જ્યાં પૂર્ણ થાય ત્યાં છેલ્લું પદ. તો ડાયરેક્ટલી શું કરવાનું? N is equal to અંતિમ પદ હોય એમાંથી પ્રથમને બાદ કરી દેવાનું. શું કરી દેવાનું? અંતિમ માઇનસ પ્રથમ અને એના છેદમાં ડી, ડી એટલે તફાવત. ચલો છેલ્લામાંથી પેલું બાદ કરી ડી વડે ભાંગી નાખવાના અને પછી ભાંગી નાખ્યા પછી એમાં પ્લસ એક ઉમેરી દેવાના. કેટલા પ્લસ કરી દેવાના? જેટલો તમને આનો ભાગાકાર મળે ને એમાં એક વધારો કરી દેવાનો, એટલે તમને ડાયરેક્ટલી એન મળી ગયા. જુઓ કઈ રીતે મળશે. આપણે આમાં આટલી ગણતરી કરી, હવે સીધી ગણતરી કરીએ શું આવે છે. છેલ્લું પદ મેં ધારી લીધું, કેટલા કહી દીધા? 199. તો એન ગોતવા છે. ચલો ભાઈ 199 એમાંથી પેલું પદ 1 છે, એકને બાદ કરી દઉં, એને ભાંગવાના છે ડી વડે. ડી એટલે 4 માઇનસ 1 3, અને આનો ભાગાકાર કરી પછી એમાં એક વધારી દેવાના. 199 માંથી 1 જાય તો 198 છેદમાં 3 અને પ્લસ 1 એટલે આ થાય 66 અને પ્લસ 1 67. એટલે આવું તમારે કાંઈ ખાલી આ યાદ રાખવાનું છે, લખવાનું નથી. છેલ્લામાંથી પેલું બાદ કરી સામાન્ય તફાવત વડે ભાગાકાર કરી દો અને જવાબ આવ્યા પછી એકનો વધારો. તો ભાગાકાર 66 મળ્યો તો પ્લસ 1 કરી દો એટલે જવાબ કેટલો આવશે? 67 આવશે. ચલો ડન. આ પ્રકારે આપણે એન ગોતીશું. હવે આ સૂત્ર મૂકીને એન નહીં ગોતીએ, કારણ કે એમાં તમારે સૂત્ર લખી અને જવાબ મેળવશો તો જાજો સમય જોશે. ચલો નેક્સ્ટ. જો આમાં લાસ્ટ 985 આપી દીધા છે, તો શ્રેણીનું આ 985 છે એ કયા ક્રમનું પદ હશે, મતલબ શ્રેણીમાં કેટલા પદ હશે આવું પણ પૂછ્યું હશે. તો અહીંયા પણ તમારે ફરીથી શું ગોતવાના છે? એન. તો હમણાં લખ્યું એન is equal to શું થશે? આ તમારું અંતિમ પદ થયું, અંતિમ એટલે 985, એમાંથી પેલું બાદ કરો એટલે 5 બાદ કરો, તફાવત કેટલો? 12 માઇનસ 5 એટલે કેટલા વધે? 7, અને પછી પ્લસ કેટલા કરવાના? 1.
આ વધે 980, એના છેદમાં 7 પ્લસ 1, તો 14 સત્તા 98 થાય અને પાછળની મીંડી એટલે 140 પ્લસ 1, તો કરેક્ટ આન્સર કેટલો આવે? 141. ચલો 141. તો આ શ્રેણીમાં કેટલા પદ હશે ટોટલ? 141 પદ હશે. આ તમને ડાયરેક્ટલી એનો શું મળી ગયો? તો કે આન્સર મળી ગયો. ચલો ડન. આ પ્રકારે સીધું આ જ મગજમાં રાખવાનું. અહીંથી આની બેયની બાદબાકી કરી નાખો. ઓકે, એટલે 985 માઇનસ 5 એટલે મળ્યા 980. એને ભાંગવાના છે 12 માઇનસ 5 વડે, એટલે 12 માઇનસ 5 તો 7, એટલે 14 સત્તા 98, આ 140 થયા. જે આવે એમાં એક વધારવાનો એટલે 141. ચલો ડન. નેક્સ્ટ MCQ number 7. 2, 5, 8, 11 સમાંતર શ્રેણીમાં પ્રથમ 20 પદનો સરવાળો ગોતવાનો છે. ચલો સરવાળા માટે તમે એ અથવા ટી પણ લખી શકો છો, બરોબર? ટર્મ એટલે પદ થયા. તો સરવાળા માટે S n is equal to n by 2 2a plus n minus 1 into d, આવું કંઈક સૂત્ર છે. આનાથી તમને શ્રેણીનો સરવાળો મળશે. એન મૂકો, એ મૂકો અને ડી મૂકો એટલે સરવાળો મળી જશે. પણ ઘણી વખત તમને અંતિમ પદ આપી દીધેલું હોય તો આને જોવો જોઈએ, હું આવું લખી શકું n by 2 a plus a plus n minus 1 into d. આ ટુ એ હતા એને મેં બે વખત લખી નાખ્યા, એ પ્લસ એ. હવે આ જે એ પ્લસ એ છે એમાંથી એક એને આપણે ગણતરીમાં લઈ લઈએ તો આ એક એ એમનામ વધે અને આટલાને જોવો જોઈએ શું લખાય, આગળ એનમું પદ લખાય કે નહીં? એટલે એ પ્લસ આને હું શું લખી શકું? એ એન. તો આ તમને ડાયરેક્ટલી સરવાળો મળે. ઘણી વખત આ એ એન છે ને એને એલ પણ કહેવામાં આવે, એટલે આ તમારી શ્રેણીનું અંતિમ પદ થાય, બરોબર? એ એન અથવા તો એલ લખવામાં આવે એ કેટલામું પદ થશે? અંતિમ પદ, છેલ્લું પદ થશે. તો આ પ્રકારે તમારે સરવાળો ગોતવાનો થશે. ચલો ડન છે. આ સરવાળા માટેનું સૂત્ર, જ્યારે આપણને શ્રેણી અહીંયા જો અનંત સુધી શ્રેણી જાય છે, પણ અહીંયા જો કોઈ સંખ્યા ઓલરેડી આપેલી હોય તો આપણે સીધું આ સૂત્ર મૂકીશું, પણ એ આપેલું નથી, ડોટ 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 છે, તો તમારે પ્રથમ 20 પદ કીધા છે તો એ 20 20 પદનો શું ગોતવાનો છે? સરવાળો. આ સરવાળા માટેનું સૂત્ર થયું. ચલો ભાઈ, n is equal to કેટલા થશે? એ બરાબર 2 થશે, ડી એટલે તફાવત 5 માઇનસ 2 3. એન એટલે કેટલા પદનો સરવાળો ગોતવાનો? 20 પદનો, મતલબ તમારે S20 ગોતવાનો છે. ઓકે, તો ડાયરેક્ટ હું કિંમત મૂકું છું સૂત્રમાં, S 20 n by 2, n by 2 એટલે 20ના છેદમાં 2, 2a એટલે એ ના ડબલ, તો એ 2 છે, 2 ના ડબલ કેટલા થાય? 4. પ્લસ હવે અહીંયા તો સીધી ખબર પડે 20 પદ છે તો 20 માંથી એક કાઢી જ નાખવાના, એટલે 19 વખત ડી આવે. ડી એટલે કેટલા છે ભાઈ? 3 છે, છે ને? 20 પદ છે, એન ની કિંમત 20, તો n minus 1 તો તમારે કરવાના જ છે, તો એક ડાયરેક્ટલી ઘટાડી દો, એટલે અહીંયા 10 થયા, 20 ભાગ્યા 2 એટલે આ 4 અને 19 તેરીને 57. ચલો 10 એને ગુણ્યા 57માં 4 એડ કરો એટલે આ થાય 61, 61 ગુણ્યા 10 એટલે આ 610. ચલો ભાઈ, તમે આવી શ્રેણી 20 નંબર સુધી લખશો, 20 સ્ટેપ લખશો અને પછી એનો સરવાળો કરશો તો એ સરવાળો તમને કેટલો મળશે ભાઈ? 610 મળશે, ઓપ્શન એ. ચલો ડન. આ સરવાળો ગોતવા માટેનું સૂત્ર, સૂત્ર યાદ હોય એટલે જ્યાં અડધા કરવાના હોય ત્યાં ડાયરેક્ટ અડધા મૂકી દેવાના, ડબલ કરવાના હોય ત્યાં ડબલ, અને એન ની કિંમત જેટલી હોય ને એ ઘટાડીને ડી સાથે ગુણાકાર મૂકવાનો, લખવાનું બને એટલું ઓછું. ચલો નંબર 8, 1 3 5 7 9 11 સમાંતર શ્રેણીમાં પ્રથમ 53 પદનો સરવાળો ગોતવાનો છે. ચલો ભાઈ, સૂત્ર અહીંયા લખી નાખું છું, n by 2 2a plus n minus 1 into d. ચલો 53 એટલે n ની કિંમત 53 છે, તો અહીંયા હું લખીશ 53 ના છેદમાં 2. આનો ભાગાકાર ન થાય એટલે આમને આમ રાખીએ આપણે. એ એટલે પ્રથમ પદ 1 છે, 1 ગુણ્યા 2 એટલે ડાયરેક્ટ લખું 2. ચલો ભાઈ, 53 પદ છે તો 53 માઇનસ 1 એટલે 52 અને એને ગુણ્યા ડી એટલે 3 માઇનસ 1, તો અહીંયા કેટલા થઈ જાય ભાઈ? 2 થઈ જશે. ઓકે, 52 એને ગુણ્યા 2, તો અહીંયા 53 ના છેદમાં 2, આ 2 પ્લસ 52 ગુણ્યા 2 એટલે 104. 53 ના છેદમાં 2, આ 104 પ્લસ 2 એટલે 106. અહીંયા છેદ ઉડાડો 5 દુ 10 અને 5 2 તેરીને 6, 53 આવશે. તો અહીંયા તમને મળ્યું 53 ગુણ્યા 53. 53 ગુણ્યા 53 તમે ડાયરેક્ટલી પણ કરી શકો છો. એકમના અંકનો ગુણાકાર કરો, 3 તેરી 9 આવે, 9 વાળો જવાબ આવે. તો 9 વાળો ઓપ્શન તમને એક જ આપ્યો છે, 2809. અથવા 53 નો વર્ગ 50 કરતા કેટલા વધુ છે? તો કે 50 કરતા 3 વધુ, બરોબર, પ્લસ 3 છે તો 3 નો વર્ગ કરો, બે અંકમાં લખવાનો, કેટલો થાય? 0 9, બરોબર. હવે 50 ના અડધા એટલે 25, એમાં વધારે છે તો પ્લસ 3 એડ કરો એટલે 25 ને 3 28. તો 53 ગુણ્યા 53 કરો એટલે તમને આન્સર કેટલો મળે? 2809. તો અહીંયા આનો સરવાળો છે એ કેટલો થશે? 2809. એકમના અંક ઉપરથી ડાયરેક્ટ મળી જાય તો કાંઈ આગળ ગણતરીની જરૂર નથી. ચલો નેક્સ્ટ, અહીંયા પણ જો વચ્ચે પ્લસની નિશાની આપી છે, એનો મતલબ તમારે સરવાળો કરવાનો છે. તો એ સરવાળા માટે પહેલા તમારે એન ની સંખ્યા જોશે. આમાં તમને એન આપ્યા નથી. ઓકે, આની ગણતરી કેમ કરવી? તો કે પેલા એ ગોતવાના થશે. આ એ થઈ જશે ડી is equal to 10 minus 4 એટલે 6, અને આને આપણે કહી દેશું એ એન અથવા તો એલ. અંતિમ પદ થઈ જશે ને, 538 પૂરું થઈ જાય છે. તો હવે મારે ડાયરેક્ટલી એન ગોતવાના છે, તો હું શું કરીશ? અંતિમ માઇનસ પ્રારંભિક, એટલે છેલ્લામાંથી પેલું પદ બાદ. તો 538 એમાંથી 4 બાદ કરું અને ડી વડે ભાગાકાર, એટલે 10 માઇનસ 4 એટલે 6 અને પ્લસ 1. તો અહીંયા વધશે 534, એને ડિવાઈડ બાય 6 પ્લસ 1. વધે કે નહીં? તો 6 અઠાને 48, 53માંથી 48 જાય 5 વધે, ઉપરથી 4 ઉતારો 54, 6 ને 9 54, એટલે 89 પ્લસ 1. તો મિત્રો આની અંદર પદ કેટલા છે? ટોટલ 90 પદ છે. એટલે તમે 4 થી લઈને 538 જશો એટલે કેટલા પદ થશે? 90 પદ થશે ટોટલ. તો તમારે નેવે નેવું પદનો સરવાળો ગોતવાનો છે. ચલો, સરવાળા માટેનું સૂત્ર S N N by 2 A plus A N મૂકીશ. કેમ એ એન? તો આગળનામાં કીધું કે ભાઈ અંતિમ પદ તમને આપી દીધેલું છે, તો A plus N minus 1 into D લખવાની જરૂર નથી. અહીંયા 90, 90ના અડધા 45, એ એટલે 4 અને અંતિમ પદ કેટલું છે ભાઈ? 538 છે. 538. તો 45 એને ગુણ્યા 538માં 4 પ્લસ કરો એટલે આ થઈ જશે 542. ચલો, 5 દુને 10, અહીંયા એકમનો અંક 5 છે, અહીંયા એકમનો અંક 2 છે, તો સંખ્યાનો જે જવાબ આવશે એમાં એકમનો અંક 0 આવશે. તો 0 વાળો અહીં તમને એક ઓપ્શન છે, તો અહીંથી જવાબ મળી જાય છે, તો ગુણાકાર કરવાની જરૂર નથી. અથવા 45 નો ઘડિયો ડાયરેક્ટ ગુણી નાખો, કાં તો આ 45 છે એને 2 માં રૂપાંતર કરી દો, 9 પંચા 45, પેલા 9 સાથે ગુણાકાર કરી નાખો પછી 5 સાથે, કાં તો ડાયરેક્ટલી જો 45 ગુણ્યા 2 એટલે 90, વધી આવે 9, 45 ના 2 90, તો 4 ગણા 180 અને પ્લસ 9 એટલે આ થાય 189, 189 નો નવડો. ચલો 90 આવી ગયા, તો બસ આગળ કાંઈ જરૂર નથી. આગળ 18 વધી આવશે. 45 ગુણ્યા 5, તો 45 એકી સંખ્યા છે, એક ઘટાડો એટલે 44, એના અડધા 22, પાછળ 5 મૂકો એટલે 225 થાય અને પ્લસ એમાં 18 કરો એટલે 225માં 18 પ્લસ કરો એટલે 243. ચલો આ તમને ગુણાકાર મળ્યો 24390. ઓકે, પણ જ્યાં સુધી એકમ ઉપરથી અથવા તો પેલા બે ડિજિટ ઉપરથી મળી જાય તો આખો ગુણાકાર કરવાની જરૂર નથી. આ તમને શ્રેણીના 90 પદ અને નેવે નેવું નો શું મળી ગયો? સરવાળો મળી ગયો.
ચલો લાસ્ટ એમસીક્યુ, એમાં પણ સરવાળો એન જ ગોતવાના છે. તો હવે હું ડાયરેક્ટ એનની કિંમત મૂકીશ. આ પ્રથમ પદ થશે અને આ અંતિમ પદ. ચલો આમાંથી આ બાદ કરો, 237 માઇનસ 1 એટલે 236 આવી ગયું ડાયરેક્ટ. એને ભાંગ્યા 5 માઇનસ 1 એટલે 4, તો આને ડિવાઈડ બાય 4 અને પ્લસ 1, તો અહીંયા 4 પંચાને 20 થશે. 4 પંચા 20, 3 વધે 6 ઉતારો 36 થાય, 9 ચોકને 36 એટલે 59 આવ્યા. 59 પ્લસ 1 એટલે આમાં ટોટલ કેટલા પદ છે? 60 પદ છે. મળી ગયા સીધા એન. હવે એસએન ગોતવાના છે, મતલબ તમારે 60 પદનો સરવાળો. તો પેલા આવે n by 2, n by 2 મૂકો એટલે 60 ના અડધા 30, એને ગુણાકારમાં એ, એ એટલે 1 અને પ્લસ અંતિમ પદ સીધું આપેલું છે તો 237. ચલો 30 ગુણ્યા 237 પ્લસ 1 એટલે 238. તો અહીંયા પણ આ ગુણાકારમાં 0 છે એટલે મીંડી તો આવશે જ. ઓકે, તો મીંડી વાળો એક જ ઓપ્શન છે 7140. અથવા મીંડી મૂકી દીધી, 3 સાથે ગુણાકાર કરી નાખો, 3 અઠા 24, વધાવી 2, 3 દુ 6 ને 2 8 અને 3 દુ ને 6, બરોબર? 3 અઠા 24, 3 તેરી 9 ને 2 સોરી 11 અને વધી 1, 3 દુ 6 ને 1 7, એટલે થશે 7140. આ ગુણાકાર મળી ગયો. ચલો 1 2 3 4 અને પાંચમા સ્ટેપે તમને ડાયરેક્ટલી આ બધા શ્રેણીના જેટલા પદ છે એ પદનો શું મળી ગયો? સરવાળો મળી ગયો. તો આ મુજબ તમારે શ્રેણીમાં કેટલા પદ આપ્યા છે એ પદ ગોતવાના અને પદનો શું મેળવવાનો છે? સરવાળો. પણ આ સૂત્ર અને આ પેટર્ન છે એને મગજમાં ફિક્સ કરી લેવાની, એટલે વધારે સમય છે એ વધારે સમય લાગશે નહીં. ઓકે મિત્રો, તો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા આપણે સમાંતર શ્રેણીના કંઈક આગળના અલગ પ્રકારની પેટર્નના જે દાખલાઓ પૂછાય છે એના માટે મળીશું. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, thank you, જય હિન્દ, જય ભારત.